મોરબી જિલ્લામાં ગાયોની બેફામ કત્લેઆમ બંધ કરાવવા હિન્દુ સંગઠનો અને માલધારીઓ દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લામાં ગાયોની બેફામ કત્લેઆમ થતી હોય, જેમાં તાજેતરમાં માળિયાના ચીખલી ગામે 13 ગાયોની કતલ સામે આવતા આજરોજ ગુરુવારે મોરબી જિલ્લામાંથી માલધારીઓ અને વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી જિલ્લામાં ચાલતી ગાયોની કત્લેઆમ બંધ કરાવવા બપોરે 1 વાગ્યે રજૂઆત કરી હતી.
આમ તો 6 વર્ષથી આ ષડયંત્ર હાલે છે અને અંદાજ નથી, પણ અંદાજિત અત્યારે આ છેલ્લા 10-15 દીમાં ખબર પડી એમ આમાં 35-40 ગાયનું છે. આ એવું ષડયંત્ર છે કે જે પાણીમાં લઈ જાય આ લોકોને બેટ ઉપર વાહે એના અવશોષ સાંજે આ લોકો એને મુલાકાત કરાવી છે. અને ગૌ હત્યામાં મોટા પ્રમાણમાં અતિ જે હિન્દુ સમાજની લાગણી દુબાઈને એવું આ ષડયંત્ર હાલે અને આ લોકોને છોડવામાં ન આવે એવી અમારી માંગણી છે.
લોકો આજે માલધારીઓ આવેદનપત્ર દેવા આવ્યા હતા કે માલને કતલ કરી અને લઈ જાય છે અને આવેદનપત્ર આપેલ છે, જે અમે કલેક્ટરશ્રીને આજરોજ મોકલી આપશું.